નમસ્કાર દોસ્તો, શ્રીજી ક્લાસીસમાં તમારું સ્વાગત છે. જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારો વિડીયો ગમે તો એને લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. આજે આપણે ભણશું નિબંધ શિક્ષણમાં યોગનું મહત્ત્વ, એના વિશે આપણે અભ્યાસ કરશું. આ નિબંધ છે મોસ્ટ આઈએમપી છે. લાસ્ટ યર ટાટ એચએસ ને ગુજરાતી વર્ણનાત્મકનું પેપર હોય એમાં આ નિબંધ પૂછાયેલો છે. કરો યોગ રહો નિરોગ. આજની ઝડપી અને તણાવ ભરેલી દુનિયામાં આધુનિક શિક્ષણ પ્રથા વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ કરવામાં નિષ્ફળ રહી છે. જો યોગને આપણી દિનચર્યામાં સામેલ કરીએ તો આપણે સ્વચ્છ શરીર અને મનને સંતુલિત કરી શકીએ છીએ. આપણા પવિત્ર ગ્રંથ ગીતામાં પણ યોગને મહત્ત્વનું સ્થાન આપ્યું છે. જો શરીર અને મન તંદુરસ્ત હશે તો સફળતા મેળવવામાં સરળતા રહે છે. તેથી જ આપણા ઋષિમુનિઓએ પણ યોગને શિક્ષણ પદ્ધતિમાં મહત્ત્વ આપવું જોઈએ એવો ઉપદેશ આપ્યો છે. યોગનો એક અર્થ થાય છે જોડાણ, સંગઠિત કરવું, જોડવું, એકત્ર કરવું અને બીજો અર્થ થાય છે સમાધિ, ધ્યાન ધ્યાન ધરવું કે એકાગ્રતા કેળવવી. ટૂંકમાં સ્વને ઓળખી પરમાત્મા સુધી પહોંચવાનો સરળ માર્ગ છે. યોગનો હેતુ વિવિધ પ્રકારનો હોય છે. કોઈક લોકો સ્વાસ્થ્ય સુધારવા માટે, મનની શાંતિ મેળવવા માટે, તો કોઈ મોક્ષ પ્રાપ્તિ માટે યોગ કરે છે. યોગ દ્વારા શારીરિક, માનસિક તંદુરસ્તી મેળવી શકાય છે. તણાવ, ચિંતા, હતાશા દૂર કરી શકાય છે અને મનને શાંતિ પણ કરી શકાય છે. આજકાલ યુવાનો ચિંતા અને માનસિક શાંતિ માટે આધ્યાત્મિકતા તરફ દિવસે ને દિવસે વધી વધી રહ્યા છે. યોગ દ્વારા ધ્યાન સાધના શીખીને જીવનની દરેક પરિસ્થિતિમાં શાંતિથી અને સરળતાથી નિવારણ કરી શકે છે. હવે શિક્ષણમાં યોગનું શું મહત્ત્વ છે એ જોઈએ. વિદ્યાર્થી જીવનમાં એકાગ્રતા લાવવા માટે શાળા અને કોલેજમાં યોગને મહત્ત્વ આપવામાં આવે છે. યોગ એ શરીર અને મન બંનેનું વિજ્ઞાન છે.
વિદ્યાર્થી નિયમિત યોગ કરે તો તેનામાં એકાગ્રતા આવે છે, બુદ્ધિનો વિકાસ થાય છે. યોગ શરીરમાં ઉર્જા વધારે છે. મનની શાંતિ અને આરોગ્ય માટે શ્રેષ્ઠ ભેટ એટલે યોગ. શિક્ષણ મેળવવા માટે તન અને મન તંદુરસ્ત હોવા જોઈએ. આજકાલ દરેક વિદ્યાર્થીઓને મૂંઝવતા પ્રશ્ન છે કે વાંચવાનું મન નથી થતું, વાંચેલું યાદ રહેતું નથી, થોડીવાર વાંચે તો થાકી જાય, વાંચવા બેસીએ તો મન બીજા વિચારે ચડાવે છે, મોબાઈલ જોવાનું મન થાય છે. આવી સમસ્યાઓને કારણે વિદ્યાર્થી નાની ઉંમરમાં જ નિરાશા, હતાશા અને અમુક સંજોગોમાં માનસિક બીમારીઓનો પણ શિકાર બની જાય છે. તેથી જ યોગ કરવાથી મન શાંત થાય છે, એકાગ્રતા વધે છે, બુદ્ધિશક્તિનો વિકાસ થાય છે અને વાંચેલું સરળતાથી યાદ રાખી શકાય છે. વિદ્યાર્થી જીવન દરમિયાન વિદ્યાર્થીને નિયમિત ધ્યાન કરવા એટલે કે મેડિટેશન કરવા બેસવું જોઈએ. વિદ્યાર્થીઓને યોગ વિશે જાગૃત કરવા ગુજરાત સરકાર દ્વારા નવી શિક્ષણ નીતિમાં યોગને મહત્ત્વ આપ્યું છે. વિશ્વ આરોગ્ય સંસ્થા ડબલ્યુ એચ ઓ દ્વારા શારીરિક, માનસિક સ્વાસ્થ્ય સુધારવા યોગને શ્રેષ્ઠ સ્થાન આપ્યું છે. યોગને મહત્ત્વ આપવા માટે એકવીસ જૂનના દિવસે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે પણ ઉજવીએ છીએ. આમ યોગના મહત્ત્વને સમજી શિક્ષણમાં યોગને પ્રાધાન્ય આપવું જોઈએ. યોગ દ્વારા શારીરિક, માનસિક, સામાજિક અને આધ્યાત્મિક લાભ થાય છે.